સુરતમાં આવેલા બેગમપુરા મુંબઈવડ ખાતે સુફી સંત બુલાખી પીર બાબાના ઉર્સ પ્રસંગે કોમી એકતાના દર્શન સાથે ચૌદ હજારથી વધુ લોકોને વેજ લંગર પીરસવામાં આવ્યું હતું. surat શહેરની વર્ષોથી એક તાસીર રહી છે કે surat શહેરમાં કોઈ પણ વાર, તહેવાર, કોઈ પણ પ્રસંગે કોમી એકતાની સદભાવના બની રહે છે, જેના ભાગરૂપે surat શહેરમાં અનેક પ્રકારના સામાજિક પ્રસંગોએ પણ આ કોમી એકતાના દર્શન થતા હોય છે. આ surat શહેરના બેગમપુરાના મુંબઈ વડ ખાતે આવેલા સુફી સંત બુલાખી પીર બાબાની દરગાહ પર કોમી એકતાનું પ્રતીક છે. સુફી સંત બુલાખી પીર બાબાની દરગાહે વર્ષોથી સ્થાનિક અગ્રણી જાવેદભાઈ કોથમીરવાળા હજારો લોકોને વેજ લંગર પીરસે છે અને વેજ લંગર પીરસવાનું કારણ પણ ખાસ એ છે કે તેઓ પોતાની આસપાસના દરેક હિન્દુ ભાઈઓને પણ આ લંગર પીરસી તેમની ધાર્મિક ભાવનાનું ખાસ ખ્યાલ રાખે છે. તો બીજી તરફ હિન્દુ ભાઈઓ પણ જાવેદભાઈના આ સદકાર્યમાં જ્યારે હજારો લોકોને જમાડવાના હોય તે તેની વ્યવસ્થામાં સાથે ઊભા રહે છે. વર્ષોથી જાવેદભાઈ અને તેમના હિન્દુ મિત્રો આ પ્રકારના અનેક આયોજનો કરતા હોય છે, જેની મિસાલ ગણેશ ઉત્સવમાં પણ જોવા મળતી હોય છે. આ વર્ષે પણ જાવેદભાઈ કોથમીરવાળાના આ લંગરની દાવતમાં આશરે ચૌદ હજાર જેટલા લોકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે શહેરના માજી મેયર કદીર પીરજાદા સહિત surat શહેર તાજિયા કમિટીના સભ્યો, ભારતીય જનતા પાર્ટીના માઇનોરિટી મોરચાના surat શહેર પ્રમુખ મોહસિન મિર્ઝા, ઇમરાન મેમણ સહિત પૂર્વ નગરસેવક અને મુસ્લિમ અગ્રણી અસલમ સાયકલવાલા તથા અસદ કલ્યાણી સાથે સિનિયર પત્રકાર જગદીશ દવે, પરિમલ ચાસિયા, કાદિર શેખ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહેવા પામ્યા હતા. આ પ્રસંગને વધુ કોમી અખલાસ ભર્યું બનાવવા માટે જાવેદભાઈ કોથમીરવાળાને શુભેચ્છા પાઠવી હતી.
मेरा नाम जावेद भाई कोतमीर वाला, गुलाम अकबर शेख।
जावेद भाई, हाँ जी,
ये बेगमपुरा मुंबई वाले है, कुल्ला पीर बाबा, बल्कि शहीद बाबा कहते हैं इनको।
हाँ, हम्म,
छठे चांद संडल होता है, सातवें चांद नियाज होती है, औरस होता है, आम लंगर होता है, पूरा वेज होता है।
अच्छा जी जी
हिंदू भाई मुसलमान भाई हम सब मिलके करते हैं सब मिलके।
जावेद भाई, ये जो एरिया है, पूरा एरिया है, उसके अंदर मोस्ट ऑफ हिंदू लोग ज़्यादा है, तो उनका किस तरह का साथ सहकार रहता है? कौन कौन आपके साथ में जुड़ता है, उनके नाम थोड़ा बताइए।
पूरा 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 साथ सत्कार रहता है पूरा मेरे हिंदू भाइयों का, हर चीज़ में, नियाज में, लंगर में, और नौवें चांद लूट कॉलिंग होता है उसमें भी भाईचारा रहता है हमारा।
पूरी टीम का आप नाम बताइए। जी जी।
ઉલ્લેખનીય બાબત એ છે કે બાળકોને શિક્ષણની કીટ સહિત અનેક પ્રકારની સામાજિક પ્રવૃત્તિઓમાં કોઈપણ પ્રકારના સ્વાર્થ વગર જાવેદભાઈ જોડાતા હોય છે, જે એક ખરા સુરતીની ઓળખ સમાન છે.